નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુરમાં વણ ઉકેલતો પ્રશ્ન એટલે ગટર પાણી, રસ્તા અને લાઇટો. વર્ષોથી વિજાપુર લઘુમતી વિસ્તારની અંદર આ પ્રશ્નોનું કોઈ સમાધાન કે ઉકેલ આવતો નથી. વિજાપુર લઘુમતી વિસ્તારની પ્રજા આ પ્રશ્નોથી ત્રાહિમામ પોકારી ગયેલ છે. ઠેર ઠેર ગંદકી, ગટરના ઉભરાતા પાણી અને તૂટેલા રસ્તાઓ. આ બાબતે વિજાપુર લઘુમતી વિસ્તારની પબ્લિક વારંવાર સ્થાનિક કોર્પોરેટરો અને નગરપાલિકાના કર્મચારીઓને રજૂઆત કરી કરીને થાકી ગયેલ છે. તેમ છતાં સ્થાનિક કોર્પોરેટરો અને નગરપાલિકાના કર્મચારીઓ ઘોર કુંભકર્ણની નિંદ્રામાં ઉગ્યા હોય એવું લાગી આવે છે. તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ સ્થાનિક લોકોએ આ પ્રશ્નોથી કંટાળીને વિજાપુર નગરપાલિકામાં અશફાક અલી સૈયદ, તંજીલ અલી, તાબીજ અલી અને બીજા આગેવાનોની હેઠળ ધરણાનો કાર્યક્રમ આપવામાં આવેલ, જેમાં વિજાપુર ચીફ ઓફિસર સાહેબ દ્વારા જણાવવામાં આવેલ કે જેમ બને તેમ યુદ્ધના ધોરણે વિજાપુર લઘુમતી વિસ્તારની અંદર જે વણ ઉકેલા પ્રશ્નો છે તેનું સમાધાન લાવવામાં આવશે અને નગરપાલિકા કર્મચારીઓ અને સ્થાનિક લોકોની સાથે રહીને આવો પ્રશ્નોનો નિકાલ લાવીશું. રિપોર્ટર અલ્તાફ પઠાણ, વિજાપુર.
વિજાપુર લઘુમતી વિસ્તારોમાં પાણી, ગટરની વ્યવસ્થા બિલકુલ પાયાવિહોણી થઈ ગઈ છે. રોડ અને રસ્તામાં ખાડા પડી ગયા છે. કોઈપણ જાતનો વિકાસ કરવામાં આવતો નથી. અમારા જોડેથી, અમારા વિજાપુરના નાગરિકો જોડેથી, અમારા વિસ્તારના લઘુમતી વિસ્તારના લોકોના જોડેથી ત્રેવીસો રૂપિયા એક મકાનનું ટેક્સ લઈ આ લોકો આ આ લોકો ટેક્સ લે છે અને એ કામ કરતા નથી અને અમને એટલું હેરાન કરી નાખ્યા છે કે ત્યાં રોજ પાણી ઉભરાય છે અને ગટરો ગંદી છે, કોઈ સાફ કરવા આવતું નથી. સ્થાનિક પ્રશાસન બરોબર સાથ સહકાર અમારું આપતું નથી. શું જાણે શું કામ કે અમારું સાથ નથી આપતા, જે કારણે આજે અમે અહીંયા ધરણા પર બેસી ગયા છીએ. જો અમારી નવી ગટર લાઈન નહીં નાખવામાં આવે તો અમે અમે અમારું આંદોલન રોકીશું નહીં. અમારું આંદોલન રોકશે રોકાશે નહીં.
નહીં થતા કામ.
વિજાપુર પોલીસ સ્ટેશન મારી અરજી અહીંયા મેકલેલી છે. વિજાપુર પોલીસ
એ તબરેજભાઈ, દો મિનિટ હટજો.
વિજાપુર પોલીસ ફરિયાદી છે અમારી.
આ ભ્રષ્ટાચાર का તંબુકુ ભ્રષ્ટાચાર તમે
વિજાપુર પોલીસ મેરી ફરિયાદી है.
તબરેજભાઈ को હટાઈ દો મિનિટ.
એક લાઈટ કરે બાંગડી કરી.
સાહેબ, રજૂઆત સાંભળો મારી.
બરાબર સાહેબ, હું ભ્રષ્ટાચારની વાત કરું હવે.
બહુ સાથ સહકાર આપ્યો નગરપાલિકાના કર્મચારીઓને.
મારા ચોખ્ખી ભ્રષ્ટાચારની વાત કરું મેં. આ ભ્રષ્ટાચાર નગરપાલિકા.
સાહેબ, બહુ બહુ સાથ સહકાર આપ્યો નગરપાલિકાના કર્મચારીઓ. પાણી હદની પાર છે સાહેબ. વિસ્તારની હાલત તમે ચાલો અમારા સાથ જુઓ.
આ સમસ્યા ઊભી કેમ થઈ? પેલા કારણ શું છે? આ સમસ્યા ઊભી થઈ, આ વસ્તી બધી ભેગી થઈ કેમ આયા?
સાહેબ, એક મકાનનું ત્રેવીસો ટેક્સ લેશે સાહેબ અહીંની નગરપાલિકા. વિકાસના નામે મીંડું છે સાહેબ.
સાહેબ પૂછો કે અત્યાર એક મિનિટ ખડેલો યાર, અત્યાર સુધી સફાઈમાં કેમ નથી આવતી?
ચાલશે નહીં. તાત્કાલિક ધોરણે મોટી પાઇપલાઇન નાખવી પડશે.
એક
સાહેબ, ગટર નાની બનાવી છે ને એટલે બધો કચરો અંદર જમા થઈ જાય છે. અહીંથી સફાઈ કર્મચારીઓ આવતા નથી.
કે શું ભ્રષ્ટાચાર છે એ જોઈ લો. હવે ચોખ્ખો ભ્રષ્ટાચાર જ્યારે નગરપાલિકાએ સ્ટેટ લાઈટ પાસ કરી.
શાંતિ રાખો.
કે છાંટે ઊંચા પગનું અંદર ગંદી
ખબર હે, ખબર હે, શાંતિ રાખો.
હવે એક બે મિનિટ શાંતિ રાખો તો આપણે વાત કરીએ સાહેબ. એક શાંતિ રાખો.
સાહેબ, હદ તો થઈ ગઈ કે જે નિશાળ જે નિશાળ વિજાપુર નગરપાલિકા ચલાવે છે,
લઘુત્તમ લઘુમતી વિસ્તારમાંથી નાગરિકો પોતાને પડતી સમસ્યાઓ માટે પાણી, ગટર અને વિવિધ સમસ્યાઓ માટે આજે અમને રજૂઆત કરી છે. નગરપાલિકાની ટીમ દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવે છે અને અત્યારે પણ નગરપાલિકાની ટીમ જે જગ્યાએ પ્રશ્નો છે ત્યાં આગળ સ્થળ ઉપર જઈ અને પ્રશ્નોનો પણ નિકાલ કરશે અને જરૂર પડે ત્યાં નવી લાઈન નાખવાની હોય, નવી ડ્રેનેજ લાઈન નાખવાની હોય, નવી પાણીની લાઈન નાખવાની, નવા રોડ રસ્તા બનાવવાનો, તમામ કામગીરી કરવા માટે નગરપાલિકા કટિબદ્ધ છે અને નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે અને સારામાં સારી સગવડો મળે એના માટે વિજાપુર નગરપાલિકા ખૂબ સારી રીતના કામગીરી કરશે.
વિજાપુરમાં લઘુમતી વિસ્તારની અંદર આજે લોકોએ ધરણા કર્યા હતા. નગરપાલિકાની અંદર જે રોડ, રસ્તા અને પાણીની સમસ્યાઓ જે છે તે માટે આજે લોકો ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. ત્યાં રજૂઆત કરતા આજે ચીફ ઓફિસરે બાંહેધરી આપી છે કે જલ્દમાં જલ્દ, જેમ બને તેમ જલ્દીથી આ પ્રશ્નોનો નિકાલ લાવવામાં આવશે.
કલેક્ટરમાં
હા ચલો, હા ચલો, ચલો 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 ભાઈ, ચલો બેલ્લુ ભાઈ જાણે.
તમે નગરપાલિકાની મોકલી નહીં મારા ઘરે, એ ફાડી નાખી તમે. નંબર વન, નથી મોકલી ને? કેમ ના મોકલી શકો લોકો?
ટીમ મોકલી દઉં તમને.
કેમ ના મોકલી શકો?
ચલો, એ તો ભેટ ચલો.
બીજું બીજું કે તમને પાણી પાણીનું આ તો તમે બધા હો તો સપોર્ટ કરશે.
હવે આપણું સપોર્ટ એ તો આપણે એટલે આવીને ને મેં તમને સાથે લેકે આઉંગા યાર.
તમને તમને મેં ડોર ટુ ડોર સફાઈનું કઈ નહીં ગયું.
યુસુફ ચાચા.
શું કહેતા? એક મિનિટ.
तुमको मैं સાથે લેકે આઉંગા, ચિંતા ના કરો.
કે આશિયામાં સફાઈ થાય ને આશિયામાં મારવામાં આવે નહીં. આ ઉભા એ બરોબર તમે કીધું હતું ને?
હા ભાઈ, હા, હા,
સોસાયટીની અંદર સફાઈ નગરપાલિકા
એ તમે લખીને આપ્યું અમને? કલેક્ટરનો ઓર્ડર આવ્યો.
મેં સમજા દઉં, મેં સમજા દઉં, तुमको સમજાવું. યુસુફ ચાચા, એક સેકન્ડ.
તો તમારો તમે મારો વેરો માફ કરો, તમે મારો વેરો માફ કરો. ડોર ટુ ડોર ગાડી નથી આવતી.
સોસાયટી કોઓપરેટિવ है, કોઓપરેટિવ માં નગરપાલિકા.
પણ વેરા તો લેતે ને, વેરા લેતે ને, વેરા લે.
એ મેં સમજા દઉં, ચલો.
બે મુકરદમોને બોલાવો એટલે એમની હાજરીમાં વાત થાય. પરિસ્થિતિ શું છે હાલ જો તમે ગટર છે નથી એવું નથી કહેતા, બરાબર? ગટરની પૂછતા થતી નથી, સફાઈ થતી નથી. ગટર છે એ મહેલાની વચ્ચે, મહેલામાં કોઈ જતું નથી, રોડ ઉપરથી જાય છે, પણ એ ઉપર ઉપરથી વાળી અને નીકળી જતા હોય છે.
તમારે કેટલી જગ્યાએ ગટરના પ્રશ્નો આ બધું જોવા જઈએ તો કર્મચારી એક છે એ ક્યારે નહીં. હું અરે વડીલ, હું તમારે
ભાઈ બોલી લેવા સાહેબને પહેલા રજૂઆત કરવા દો.
એટલે ભાઈ યાર, એક યાર, એક પહેલા તો એક પ્રશ્ન એક મોટો છે સાહેબ આપણો કે તમે જેટિંગ મશીન આપણા છે બે, એ જેટિંગ મશીન ક્યાં છે બીજાપુરમાં? તો આગળ.
અને મેં બીજું બી મંગાવ્યું છે સર, હમણાં આવીને
હવે કટિંગ તમારે જેટિંગ
ના ના.